મહેસાણા જિલ્લા વહીવટીતંત્ર અને મહેસાણા નગરપાલિકા આયોજિત મહેસાણા શહેરી વિસ્તારમાં રેશન કાર્ડ e KYC કામગીરી શરૂ કરવામાં આવી છે. સવારે 10 વાગ્યાથી સાંજે 6 કલાક સુધી ચાલનાર આ સેવા મહેસાણા શહેરના જુદા જુદા વોર્ડમાં શરૂ કરાઈ છે. આજથી એક અઠવાડિયા સુધી તારીખ 30/11 સુધી ચાલનાર આ કેમ્પ શહેરના 11 વોર્ડમાં કામગીરી યોજી શહેરના દરેક વિસ્તારને આવરી લેવાનો પ્રયાસ કરી રહી છે. આજે આ કેમ્પ વોર્ડ નંબર 1 તથા 2માં રામદેવ પીર મંદિર જીઈબી પાછળ યોજવામાં આવેલ, જ્યાં આ વોર્ડના નાગરિકો મોટી સંખ્યામાં લાભ મેળવ્યો હતો.
હાલ સરકારની સૂચના મુજબ પુરવઠા અંતર્ગત રેશન કાર્ડની ઈ કેવાયસીની કામગીરી કરાવવાની સૂચના છે. બહુ મોટા માસ જૂથને આ બાબતે અવેર કરવા, એમનું ઈ કેવાયસી જલ્દી થાય, મફત અનાજ મેળવતા કાર્ડ ધારકોને એમને કોઈ જગ્યાએ તકલીફ ના પડે અને એના માટે આ એક અમે ગ્રામ્ય મામલતદાર તરીકે અલગ અલગ જગ્યાએ કેમ્પનું આયોજન કર્યું છે. આજથી નગરપાલિકાના વોર્ડ નંબર 1 અને 2માં, એના પછી નેક્સ્ટ ડે 3 અને 4માં, એમ સતત 5 દિવસનું આયોજન કરેલ છે. આ ઉપરાંત રાત્રિ સભાનું પણ આયોજન કરેલ છે. એમાં અલગ અલગ ગામોની અંદર 4 દિવસ સુધી આ કાર્યવાહી કરી અને લોકોને જાગૃત કરી ઈ કેવાયસી અને એગ્રીસ્ટેકના રજિસ્ટ્રેશન બાબતે, એટલે ખેડૂત હોવાનું રજિસ્ટ્રેશન બાબતે પણ ભરપૂર પ્રચાર પ્રસાર કરી અને લોકોને અવેર કરવાની કામગીરી કરી રહ્યા છીએ.